અલકાબેન છે. હવે આમના પપ્પા છેલ્લા 30 વર્ષથી દારૂ પીતા હતા અને બીજી વસ્તુ એ કે એમનો ભાઈ પણ 10 વર્ષથી દારૂ પીતો હતો. આજે આપણે સમજી શકીએ, જો આવા ઘરમાં આવી વ્યક્તિઓ દારૂ પીતી હોય તો એમાં ઘરનું ભરણ પોષણ કઈ કઈ રીતે થાય? આજે ઘરનાઓને કેટલી ચિંતા થાય કે ન તો કોઈ કામ ધંધો ચાલે કે ના તો ઘરનું ભરણ પોષણ થાય. પણ બેને યુટ્યુબ પર વિડીયો જોયો કે જો આવી ઢબુડીમાં બેઠી હોય તો આવી આદતો તો એ ઢબુડીમાં જે દૂર કરી શકે છે. આજે બેન માનતા ઉતારવા આવ્યા છે. એમના પપ્પાનો 30-30 વર્ષનો દારૂ એક ચવાણામાં અને એમના ભાઈનો જે 10-10 વર્ષનો દારૂ હતો જે ઢબુડીમાં એ છોડાવી દીધો છે. મારી એમની માનતા સ્વીકાર કરી. એમની ત્રીજી માનતા એવી છે કે એમના પપ્પા એમને બોલાવતા નહોતા, પણ બેને તો એક જ માનતા માની હતી એમના પપ્પા માટે, પણ માળીએ એમની એક માનતા સાથે બે બે કામ પૂરા કર્યા છે. તો માળી એમની માનતા સ્વીકાર કરજો.
તમારું ગામ?
અમારું ગામ પાચોટ અને મંજુલાબેન, અને હું ચાંદખેડા રહું છું.
નામ? હા, શું માનતા હતી તમારી?
પણ મારા બાબાને છે ને કેન્સર હતું 2-3 વર્ષ.
તમારા બાબાને કેન્સર હતું?
બાબાને કેન્સર 2-3 વર્ષ પહેલાં ઓપરેશન કરાવ્યું હતું, પછી પાછું ફરીથી ઉથલો માર્યો એને.
હા.
એટલે ડૉક્ટરે એવું કહ્યું કે હવે બહુ લાંબી જિંદગી નથી ભાઈની.
હા, ડૉક્ટરે તમારા બાબાને એવું કીધું હતું કે બહુ લાંબી જિંદગી નથી.
હા, લાંબી જિંદગી નથી. એટલે પછી અમે ઢબુડીમાની માનતા માની દવા ચાલુ કરી.
હા હા
અત્યારે રિપોર્ટ કરાવ્યો ગયા રવિવારે, તો રિપોર્ટમાં 80% સારું છે એમ.
હા હા
એટલે ડૉક્ટર ખુશ, ડૉક્ટર ઢબુડીમાં એ ચમત્કાર હતા કે ડૉક્ટર ખુશ થઈ ગયા
ટૂંકમાં ઢબુડીમાં એક ચમત્કાર કર્યો,
હા,
કે આ તો ચમત્કાર કહેવાય કે તમારા આવું થયું એમ.
તમારા બાબાને મોતના મુખમાંથી બહાર કાઢ્યો.
મુખમાંથી બહાર એટલે ઢબુડી માનું મેં અલગથી માનું,
સરસ. એટલે બાકીના કે તમને ડૉક્ટરે એવું કીધું હતું કે લાંબી જિંદગી નથી, પણ તમે ઢબુડીમાંની માનતા માની અને પછી રિપોર્ટ કરાવવા ગયા તો અત્યારે 80% ડિફરન્સ પડી ગયો અને ડૉક્ટર બી અચંબામાં થયા.
લાંબી જિંદગી નથી એમ. હા, 80% ડિફરન્સ છે અને બધું સારું. એના મોં આખું બધું ફૂટી ગયું હતું એનું બધું.
હા, એટલે ડૉક્ટર બી આમ વિચારતા થઈ ગયા થયું કે રીતના.
ડૉક્ટરે ખુશ થઈ કે આ આવું થયું કે
એટલે આ તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો
હા.
મારું નામ હિરેન છે, હું સુરતથી આવું છું.
ક્યાં?
કોસ્ટ અકાઉન્ટ એક પ્રોફેશનલ કોર્સ છે, જેની મેં ફાઇનલી 5 વખત એક્ઝામ આપી છે, પણ થોડા થોડા માર્ક્સ હાટુ હું ફેલ થઈ જતો હતો. એટલે આ વખતે જ્યારે એક્ઝામ આપવા ગયો હતો ત્યારે ઢબુડી માનું નામ લઈને અને માનતા માનીને હું ગયો હતો એક્ઝામ આપવા. તો હમણાં 21 તારીખે રિઝલ્ટ આવ્યું છે કોસ્ટ અકાઉન્ટનું, એમાં મને છઠ્ઠી વખત એટમ મેં આપી ત્યારે મને પાસ કરી દીધો છે માતાજીએ. તો એ માનતા અત્યારે હું પૂરી કરવા આવ્યો છું.
એટલે પહેલાં 5 વખત તમે ફેલ થયા અને છઠ્ઠા વખત ઢબુડીમાંને માનતા
હા, 5 વખત હું ફેલ ઢબુડી માને માનતા માનીને હું દેવા ગયો હતો તો આ વખતે હું પાસ થઈ ગયો હતો.
હા, તો તમને છઠ્ઠા વખત તમને પાસ કરાયા ઢબુડીમાં એ. બાકી આમ 5 વખતે તમે ફેલ જ થયેલા અને છઠ્ઠા વખત તમને પાસ કરાવ્યા ઢબુડીમાં જ.
હા, થોડા થોડા માર્ક્સ હાટુ હું ફેલ થઈ જતો. હા, ઢબુડીમાં જ પાસ.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
જી.
સરસ.
મારું ગામ જુનાડીસા છે. મને ગેસની ટ્રબલ હતી, ગેસના કબજિયાતના વિચારો ખોટા ખોટા આવતા હતા ગેસના છેલ્લા 12 મહિનાથી.
કેટલા ટાઈમથી?
એટલે મેં માતાની ઢબુડીમાંની મોનતા મોની 1 કિલો ચવાણું, એટલે મારે દવા બવા લેવાનું બંધ થઈ ગયું ને બધું રડી થઈ ગયું. ગેસ બેસ મટી ગયું.
એટલે 12 મહિને તમને તકલીફ હતી બધે પ્રકારની એ.
બધા વિચાર વિચાર તકલીફ હતી, બધા પ્રકારની હતી, ગેસની આ તે કબજિયાત આ બધું મગજમાં.
હા, અને ઢબુડીમાંની માનતા ક્યારે માની?
માનતા મને ગયા આગલા રવિવારે એક જ અઠવાડિયા માતાજીએ માનતા પૂરી કરી.
એક જ અઠવાડિયામાં?
મેં 1 કિલો ચવાણું માતાજીએ માનતા પૂરી કરી, મા ઢબુડીમાં માનતા પૂરી કરવા.
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
મારું નામ સાગરબેન ગઢવી, ગામ એરા, તાલુકો કાલોલ,
પંચમહાલ.
જિલ્લો પંચમહાલ. હું અમારા ગોધરામાં માતાજીની પધરામણી માટે થઈને વિનંતી કરું છું તો માતાજી વહેલા તકે આપણી પધરામણી કરશે અને એના માટે હું 11,000 લખાવું.
ગોધરા, પંચમહાલ, મહીસાગર, દાહોદની અંદર જે માની આપણે ગાદી કરવા જઈ રહ્યા છે, પણ આપણે આજે મારી પાસે રજા લેવા ગયા, પણ આપણો જે માણસોનું જે માણસો જેમ ભંડોળ ભેગું થવું જોઈએ એ તો વાંધો નથી, પણ માણસો જે ભેગા થવા જોઈએ, જે એક ઝુંડ હોવું જોઈએ, એક એક ગેટું હોય એની પાછળ 100 ગેટા જતા હોય, એમ એક માણસ છે એની પાછળ 100 માણસ જાય, 500 માણસ જાય, એ રીતે આપણી પાસે અત્યારે છે નહીં, જેના લીધે આપણે ગાદીનો આપણને પાસે સમય મળ્યો છે. તો હું દરેક બે વ્યક્તિ હાથ જોડીને દરેક માઈ ભક્તોને નમ્ર વિનંતી કરું છું કે તમે તો પોતે વિડીયો માના જોવો છો, માના ભાવિક છો એટલે, પણ તમારા આજુબાજુ મિત્રો, સગા સંબંધી એ લોકોને વિડીયો શેર કરો. એ વિડીયો શેર કરશો તો એ લોકોને પોતાના દુઃખ હશે, કદાચ વિડીયો જોઈ અને ભૂલથી પણ કદાચ માનતા માની લેશે અને મા ઢબુડી પૂરી કરી દેશે. અને એ માઈ ભક્ત કદાચ માના સાનિધ્યમાં એકવાર આવી ગયો તો સાહેબ એવા રોજના અઠવાડિયાની અંદર 5 માઈ ભક્ત વધશે ને, એક એક વ્યક્તિ દ્વારા 5 વ્યક્તિ, તો સાહેબ આપણે 50 છે તો વિચાર કરીએ કે 250 વ્યક્તિ દર અઠવાડિયે વધશે. જય માતાજી, જય ઢબુડીમાં. ઢબુડીમાં એક ફૂલવઈ જોગણીનો અંશ છે, જે એક 4 વર્ષની નાના બાળ સ્વરૂપે છે. ફૂલવઈ જોગણીના નામ ઘણા લોકોએ સાંભળ્યા હશે, પણ ઢબુડીમાં આવા હળહળતા કળિયુગની અંદર એક જ જે સાક્ષાત સતયુગની ગાદી છે ઢબુડીમાં, પણ લોકોને ખબર નથી કે ઢબુડીમાં કોણ છે, કારણ કે નામ લોકો માટે નવું છે. પણ ફૂલબાઈ જોગણીમાં, જુગ પેલા જોગણી છે અને ફૂલબાઈ જોગણીમાં એનો અંશ છે. અને ફૂલબાઈ જોગણીમાં જ્યારે એમના જે દીકરા છે એ દીકરાને ત્યાં બેબી હતી નહીં, બાળ એમની મતલબ દીકરી હતી નહીં. અને રક્ષાબંધનના દિવસે એમના જ્યારે બંને દીકરાઓ જ્યારે માને એમની મમ્મીને અરજી કરે છે કે માં મારી જો બેન હોત તો આજે એમને પેલી રાખડી બાંધોત, ત્યારે ફૂલબાઈ જોગણીમાં દીકરીનો અંશ રૂપે એમની પોતાની ફૂલબાઈ જોગણીમાં એમના દીકરાની દીકરીના અંશ રૂપે ઢબુડીમાં નામનું સ્વરૂપ લીધું. અને આજે ઢબુડીમાંનો નામનો ડંકો આજે દેશ વિદેશની અંદર વાગે છે. માં ઢબુડીને ખાલી તમે દિલને સાચા હૃદયને સાચા ભાવથી અને સાચી અરજીથી તમે યાદ કરો, ઢબુડીમાં 150% કામ કરશે, એની ગેરંટી મુકેશ પરમાર ગોધરા આપે છે. કે માના પરચા અઢળક છે. તમે કદાચ ડૉક્ટર એમ કહી દે કે આ મળદું થઈ ગયું, હવે ઘેર લઈ જાઓ, કદાચ તમે હાચાના હૃદયથી ભાવથી કદાચ જો માની લો ઢબુડી માની માનતા, તો સાહેબ એ મળદું ઊભું થઈને જીવતું થઈ જશે, એની ગેરંટી હું આલું છું.
બોલો ઢબુડી માં.
કે જેની અંદર યુટ્યુબની અંદર આપણી રૂપલ જોગણીમાં ચેનલ છે અને એ ચેનલની અંદર દર રવિવારે જે પણ માના સાનિધ્યના જે પણ વિડીયો લેવાય છે એ વિડીયો રૂપલ જોગણીમાં યુટ્યુબ ચેનલની અંદર અપલોડ થાય છે. અને અપલોડ થતાની જોવાની સાથે ખાલી ત્રણ વસ્તુ આપણે ફરજિયાત કરવાની છે દરેક વ્યક્તિએ, કે પહેલાં પહેલાં સીધા ગોટાનું લાઇકનું નિશાન કરવાનું છે, ઉધા ગોટાનું ભૂલથી પણ કોઈએ કરવાનું નથી. બીજી વસ્તુ, બાજુમાં એક લાલ કલરનું બટન હશે સબસ્ક્રાઇબ, એ બટન પર ક્લિક કરીને દબાવવાનું છે. અને ત્રીજી વસ્તુ છે શેર કરવાની છે. દરેક વીડિયો એ શેર કરશો તમારા સગા સંબંધી મિત્ર વર્તુળને શેર કરવાના છે, કારણ કે મોબાઈલની અંદર 200, 300, 400, 500 કોન્ટેક્ટ આપણા સગા સંબંધી મિત્ર વર્તુળના જ હોય છે, તો એ લોકોને આપણે શેર કરવાના છે. કદાચ એ વ્યક્તિ દુઃખી હશે અને કદાચ એ વિડીયો જોઈ લેશે, એક ભાવ બેસશે ને માનતા માનશે તો મા એના દુઃખ દૂર કરશે, તો એ પણ એક માનો ભાવિક બનશે, એ પણ એક માનો સેવા બનશે અને એ આપણું એક સેવાનું કાર્ય થશે. આવા ઢબુડીના હરહરતા કળિયુગની અંદર એવા અઢળક પરચા છે કે જેને ગણાય નથી. આકાશની અંદર જેમ તારા ના ગણાય એમ ઢબુડીના પરચા ના ગણાય. પણ હું પોતે એવું કહું છું કે 24 કલાક ઓનલાઈન ઢબુડીમાં નામ પાડનારો મુકેશ પરમાર એક ગોધરા છે. બીજું કે ઢબુડીમાંના એટલા પરચા છે પણ તમારે જાતે માનતા માનવાની છે. અહીંયા કોઈ તમને બાધા આલવામાં આવતી નથી. તમને જે દુઃખ છે, તમે જે માનો, જે બી તમે માનશો એની અંદર ઢબુડીમાં તમારું કામ કરશે. તમારો સાચો ભાવ, સાચી અરજી હશે તો. અહીંયા લોકો ચોકલેટ ચવાણું માને છે અને ચોકલેટ ચવાણુંની અંદર માં તમારા કામ કરી દે છે, પણ એ ચોકલેટ ચવાણું પણ માય ભક્તોને પાછા પ્રસાદ રૂપે આપી દે છે. માં તો ખાલી ખાલીના ખાલી છે, માં તો ખાલી એક ભાવની ભૂખી છે. તો આપણે પંચમહાલ, મહીસાગર, ગોધરા અને દાહોદ વિસ્તારના દરેક માઈ ભક્તોને મારી નમ્ર એક અપીલ છે, વિનંતી છે કે આપણે બધા એક જૂથ થાવ, જેથી જેમ મુંબઈ સુરતની અંદર મારીએ જેમ ગાદીની રજા આપી એમ આપણા પંચમહાલની મહીસાગરની અંદર એક ડંકો એવો વગાડવો છે કે સાહેબ મુંબઈની પણ મારી ગાદી ભૂલી જાય અને પંચમહાલની પેલી ગાદી આપે પછી મુંબઈની ગાદી આપે. જે પણ માઈ ભક્તોને કદાચ કોઈ નવા હોય અને એમને કંઈ પણ વિશે જાણવું હોય તો એ વ્યક્તિ ગોધરા મુકેશ પરમારનો કોન્ટેક્ટ કરી.
જય માતાજી, જય ઢબુડીમાં. હું સંજય માછી, લુણાવાડા પટ્ટણ. આજ હવે માના સાનિધ્યની અંદર આપણે બધા વિડીયો જોઈએ છીએ અને કેટલી પબ્લિક આવે છે, બરાબર? આજ 1.5 લાખ ઉપર પબ્લિક આવે છે અને હવે દરેક ભાવિક ભક્તો પોતપોતાના એરિયાની અંદર માડીના ગાદી માટે માડી જોડે રજા માંગે છે. પરંતુ આપણો પંચમહાલ, મહીસાગર, દાહોદ, ઝાલોદ આ જે જગ્યા છે ત્યાં ઘણું બધું તંત્ર મંત્ર ચાલે છે, લોકો અજ્ઞાન છે, બરાબર? અને આ એક સાચી જગ્યા છે. હું આવું છું, મારો અનુભવ છે. દરેકને એક અપીલ અને એક વિનંતી કે તમે આ એક યુટ્યુબ પર એક ચેનલ છે રૂપાલ જોગણીમાં, એ જુઓ, જ્ઞાન લો અને આપણા એરિયામાંથી જેટલા આવે છે એ બધા એક જૂથ બને અને આપણા એરિયાની અંદર માડીની એક ગાદી થાય અને દરેકના દુઃખ દૂર થાય એવી અરજ કરું છું, એવી આશા રાખું છું. જય માતા.
જય ઢબુડીમાં. આપણે લુણાવાડા મહીસાગર જિલ્લાની અંદર માડીની ગાદીનું સ્થાપન કરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે જે ભૂત ભુવાઓ જે ચાલી રહ્યા છે આપણા એરિયાની અંદર, એ બધાને આપણે એ કરવાનું છે. પ્લસ બીજું એવું છે કે માડી આપણને દેવનું નિવારણ બતાવી રહ્યા છે અને દેવના નિવારણ કરવા માટે આપણે આ એક સંગઠન એ કરી રહ્યા છે. માટે આપણે માતાજીની ગાદી માટે આપણે પૂરો પૂરો પ્રયત્ન કરવાનો છે. અને લુણાવાડા, શહેરા, લુણાવાડા, દાહોદ, લીંબડી, બાલાસિનોર, વીરપુર, પૂરા પૂરા ભાવિક વિડીયો જોવે અને માડીના દેવદુઃખ ના પ્રવચન વિડીયો, પ્રવચનના વિડીયો અને મેટરના વિડીયો કમ્પલસરી જોવે અને પોતાના દેવદુઃખનું નિવારણ મેળવી શકે એ જ પ્રાર્થના.
કોઈ પણ લુણાવાડા, શહેરા, ગોધરા, કોઈ આ ભાવિક વિડીયો જોવે, નંબર.
મારો મોબાઈલ નંબર છે.